આપણે સુભાષભાઈ ને મુકેશભાઈ બે હાલ્યા જાય છે અંદર. જોઈ શકો છો તમે, સરસ મજાની જગ્યા છે.
નાના બાળકોની રાઈડ.
નાના બાળકોની રાઈડો પણ છે અહીંયા.
આપ જોઈ શકો છો આ છે
અહીંયા જમવાની પણ સુવિધા રાખેલી છે.
આ છે ગાંધી બાગનું કેન્ટીન.
આ ગાંધીબાગનું કેન્ટીન છે.
કાકાજી કે બોલ કાકાજી. અહીંયા ઠંડા પીણાની શોપ આવેલી છે, ચા કોફી ઠંડુ મળે છે. આ દેખાય સ્પીકર દેખાય તમને જોવામાં આ એક સામાન્ય પાણો લાગતો છે, પણ આ પાણો નથી, આ સ્પીકર છે.
આપણે મુકેશભાઈ આગળ આગળ જાય છે, જોઈ શકો છો તમે. મુકેશભાઈને ઉતાવળ બહુ ભાઈ છે. સુભાષભાઈ માવો બનાવે છે. સુભાષભાઈ માવો તો બતાવો, આ બા પબ્લિકને માવો બતાવો ભાઈ.
માવો માવો.
હા, ખાઓ માવો, કરો મજા.
આ છે આપણા મહાત્મા શ્રી ગાંધી બાપુ, જેને અમને અહીંયા સ્ટેચ્યુ મેકવામાં આવી છે.
હા, તમે જોઈ શકો છો.
ગાંધી બાપુનો જન્મ અહીંયા ગોદડીમાં થયો હતો, એટલે એને મૂર્તિ રાખી.
ને આ બાજુ આપણે જોઈ શકો છો, અહીંયા બાબાની પરીઓ પણ ફોટા પાડી શકે છે, લોકેશન આવે છે.
હા, જોઈ શકો છો તમે.
જે લોકોને ખબર હોય આ ગાડી કઈ છે તો કોમેન્ટ કરજો જરાક.
હા, પાછા અહીંયા કચરામાં કચરામાં બહુ ધ્યાન રાખવાનું, કચરો કચરા પેટીમાં જ નાખવાનો. આ તમે જોઈ શકો છો, આ કાકીડો પણ આવી ગયો છે સ્પીકર માટે. ઓ ઓ ક્યાં જાવ છો ભાઈ?
જે ભાઈઓને ખબર હોય આ કોમેન્ટ.
તો આપણે જોઈ શકો છો અહીંયા આવડી મોટી ફૂલદાની છે. અહીંયા મસ્ત મસ્ત ફોટા આવે છે.
હા,
લોકેશન પર જોરદાર છે. તમે પોઝ આપીને સારા સારા ફોટો ક્લિક કરી શકો છો. ચાલો આગળ જઈએ આપણે. આ ભાઈ પાસે, આ ભાઈ પુસ્તક વાંચે છે.
જોઈ શકો છો તમે.
આપણે જોઈ શકો છો આ છે ગાર્ડન. અહીંયા નાના નાના કપલ આવતા રહે છે.
હા,
બધા મોજ શોખ કરવા આવે છે ઘરેથી, એમ કે અમે ભણવા જઈએ છીએ. બને રહો આપણા બ્લોગમાં, આપણે અવનવા કપલને દેખાડશું. અહીંયા ફોટો શૂટ કરે છે
અહીંયા પણ નાના બાળકોની માટે સુવિધા છે, બહુ સારી છે.
પટી એવું.
હા,
તો અહીંયા આપણે જોઈ શકો છો એક કપલનું ફોટો શૂટિંગ ચાલે છે. દેખાડ, ઝૂમ કરી દેખાડા. નાના છોકરાના હિંચકામાં મોટા મોટા ફર્યું ઉડતું છે.
આમ નામ કન્ટિન્યુ ચાલુ રવિવારી દેખાડી દેવી.
તો આગળ બનાવી રહ્યો અમારા બ્લોગમાં અને આપણે તમને અમરેલીની ગુજરી બજાર દેખાડશું આગળ. તો આપ જોઈ શકો છો અહીંયા કેટલું ઘણું બધું ટ્રાફિક હોય છે. રવિવારે આવો, મોજ માણો. અને અહીંયા આપણે ગીર જંગલનો રાજા પણ આવી શક્યા છે.
બહુ સારી સારી વસ્તુ મળે છે.
આમ તને એડિટિંગ કરવાનું નાખવું. હા, અહીં જોઈ શકો છો આપણે પાણીનો પરબ પણ રાખેલું છે. ઠંડુ ઠંડુ મસ્ત પાણી આવે છે. આપણે મેન ગેટમાં પહોંચીશું. બાર વાગી ગયા છે ગાઈસ.
તો જોઈ લો તમે, બાર વાગી ગયા છે,
અહીંયા આવડી મોટી સ્ક્રીન વાળી ઘડિયાળ મેકેલી છે. આઈસ્ક્રીમની દુકાન. તો અહીંયા પણ તમે મસ્ત મસ્ત ફોટા ક્લિક કરી શકો છો, એવું જોરદાર લોકેશન છે.
જોઈ શકો છો.
તો તમારે આની આસપાસ ઘણી ઘણી બેહવાનું હોય તો બેહી શકો.
ગેટમાં આવતા તમને આ નમસ્કારની સ્ટેચ્યુ જોવા મળશે.
ગાંધી બાગની સામે એકચ્યુઅલી સામે તમે રવિવારે જોઈ શકો છો.
આ અમરેલીની ફેમસ રવિવારી છે, તમે જોઈ શકો છો. આજ રવિવાર છે એટલે ટ્રાફિક બહુ છે અમરેલીમાં. ત્યાંથી લઈને ત્યાં સુધી છે રવિવારી ભરાય
હવે તો આપણો બ્લોગ આ પૂરો કરીશું. હવે જઈશું અમે ઘર તરફ.
ઘરે. તો આપણી આપણી ગાડી પડી છે આગળ.
લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરજો.
હવે અમે નીકળી ગયા ગાંધી બાગેથી ઘરે. ટન
તો આપણે ગાડી જોઈ શકો છો તમે, વચ્ચે ફસાઈ ગઈ છે.
આપણી ગાડી અહીંયા ફસાઈ ગઈ છે.
હાલો આ ઉપાડતા છે.
હા, લાગી જાય. તો આપણે હવે સુભાષભાઈ પાસેથી માવો ખાઈ લેવી પેલા, પછી આગળ આપણે વધશું.
ચોંટાડી દે.
હા મુકેશભાઈ, આ એક્ટિવા લઈ લો તો ભાઈ જરીક આમ. તો સુભાષભાઈ આપણી બીએમડબલ્યુ કાઢે છે, તમે જોઈ શકો છો. તો હાલો, તમારે માવો ખાવો હોય તો આવી જાઓ, નકર અમે તો નગાવી.
કર દે બંધ.
હમ રવિવારી દેખાવાની એમ.
અલા સીટ ગરમ થઈ ગઈ. હા, મને તો બહુ રી ચડે.
તો આપણે હવે આગળ જઈએ છીએ, તમે જોઈ શકો છો આ રવિવારી છે.
ઓ my God. તો ગાઈસ તમે જોઈ શકો છો છોકરીના રિએક્શન. બાજુ લઈ લે. ઓ ગાઈસ, હરિદર્શન, હરિના દર્શન લાઈવ કરી.
આ બધું છે. બોલ તો ગયા તો અહીંયા.
આ રવિવારી છે, તમે જોઈ શકો છો, બહુ મસ્ત જગ્યા છે. રવિવારીમાં બધો સામાન મળી જાય ટોટલિંગ.
બધું મળી જાય, બધો સામાન મળી જાય તમને,
જો ખાણી પીણી બધું રાખેલું હોય,
બધું આપેલું હોય.
કપડાં બધું તમને અહીંયા બધું મળી જાય. તો ભાઈ એક આવો તો રવિવારીની મુલાકાત જરૂર લેજો.
આ બધું છે.
જોઈ શકો છો તમે,
જોજો કોક ઊભો ઊભો રાખીને મારી જોડે, કોઈના કીધા વગર, આપણે પરમિશન વગર વિડીયો વિડીયો નહીં નાખ.
અમારે યુટ્યુબ ચેનલ એમ છે અમે
બહુ સારી રવિવારી ભરાય છે.
હાલો લેતા આવી.
અમરેલીમાં આવો તો જરૂર એકવાર રવિવારીમાં આવજો, બહુ મજા આવે.
એટલું બધું ટ્રાફિક છે. આ છે
ટ્રાફિક એ બહુ હોય. તો અહીંયા આપણી રવિવારી પૂરી થાય છે. અહીંયા આપણી રવિવારી પૂરી થઈ ગઈ છે. આગળ નાના બસ સ્ટેન્ડ આવે છે, જોઈ શકો છો તમે.
મોહબ્બત મોહબ્બત તુજી
આ નાના બસ સ્ટેન્ડ છે.
મોટે દેખાય.
આપણે હનુમાન દાદાની મૂર્તિ રાખેલી છે, બહુ મોટી, જોઈ શકો છો તમે.
પેન્ટ પેન્ટ બહુ મોંઘા.
અમરેલીની બજાર છે.
ખાવાની ચોખ્ખું હોય. લાઈવ ભજીયા તમને મળી જાય. બોલે છે બોલે.
બોલવું પડે આમાં, કઈ ન હોય આમ બોલવું. હું કેમ બોલતો?
આ બધા આ વિસ્તારમાં ફોન દાદા ફોનની જ દુકાનો આવેલી છે આ વિસ્તારમાં.
મોહબ્બત મોહબ્બત બાકાજી બાકાજી.
હવે જાશું અમારે ટાવર રોડે.
તો તો હવે આપણે ટાવર રોડ બાજુ જઈએ છીએ.
અમરેલીનો ટાવર રોડ, બીજો ટાવર રોડ નો બધા
આ બધું ચંપલની દુકાનો છે.
બૂટ ચંપલ
બૂટ ચંપલની દુકાનો છે બધી.
માર્કેટ,
આ બાજુ છે સાડીની બધી દુકાનો છે, કરિયાણાની, ઠામડાની બધી દુકાનો આ બાજુ છે, જ્વેલર્સ ને બધું તમે જોઈ લો. એક આવો તો અમરેલીની મુલાકાત લ્યો, બહુ સારું સિટી છે, બહુ મજા આવે અમરેલીમાં. તો આપણી આ મેન બજાર છે અમરેલીની, ટાવર રોડ. તમે જોવો, કપડાની દુકાનો, બધી દુકાનો અહીંયા આવેલી છે.
કપડાની દુકાનો આવી. રેકડીમાં તમને કેળા હોત જોવા મળે.
આ આ મેન બજાર છે એટલે અહીંયા ટ્રાફિક બહુ હોય.
આખી રિક્ષા ખાલી દીધી કે આ ગરમી એટલી થાય એની મને ભણતી હોય નવ નવમો ને હોય આવડા. વિડીયો ચાલુ હોય.
આપણે આ અમરેલીનો ટાવર આવી ગયો, તમે જોઈ લો.
પાન વિધિ આપનાર.
આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. અમરેલી આવો તો ચોક્કસ જોવા આવજો, બહુ મજા આવે. આપણે હવે આવી ગયા છે કામનાથ પુલે. તમે જોઈ શકો છો આ કામનાથ પુલ છે.
તમને પુલમાં નદીમાં નકરી વેલું જોવા મળશે, પાણી જોવા નહીં મળે, કેમ કે પાણી માથે બહુ વહેલું થાય. આની નીચેથી એક રોડ છે, એ બંધ કરી દીધું છે.
આ ભોળાનાથની મૂર્તિ છે, કામનાથ મહાદેવ મંદિર છે.
આ ભોળાનાથનું મંદિર આવેલું છે કામનાથ મહાદેવનું, તમે જોઈ શકો છો. જગ્યા બહુ સારી.
દર્શન કરી જાય.
હવે આપણે અહીંયા બ્લોગ સંપૂર્ણ કરી છે.